તો નમસ્કાર મિત્રો, આજે રવિવાર અને રજાનો વાર. ગુજરાત રાજ્ય ઉપર વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનશે. આજથી ગુજરાત રાજ્યમાં વરસાદનું નવો રાઉન્ડ છે શરૂ થશે. સાથે આજે મિત્રો 10 ઓગસ્ટ અને ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે સિસ્ટમ દર્શાવવામાં આવી રહી છે, ખાસ કરી હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી દર્શાવવામાં આવી રહી છે, એ આગાહીના ભાગરૂપે અરબ સાગરની અંદર જે પવનો ફૂંકાઈ રહ્યા છે, ભેજવાળા પવનો ખાસ ગુજરાત રાજ્ય ઉપર છે એ અસર પહોંચાડશે. સાથે દક્ષિણ ભારતમાં જે વરસાદની સિસ્ટમ જોવા મળી રહી છે, એ સિસ્ટમનો ઘેરાવો પણ હવે મજબૂત બની અને આગળ વધશે, મધ્ય ભારત તરફ આવશે. સાથે મધ્ય ભારતમાં મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોની અંદર અત્યારે વરસાદના જે છે એ એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે, એટલે કે 13 તારીખ સુધીમાં ગુજરાત રાજ્ય સુધી વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે પહોંચતો જોવા મળશે. આ જ પ્રકારે બંગાળની ખાડીની અંદર એક નવી લો પ્રેશર સિસ્ટમ બનશે અને એ લો પ્રેશર સિસ્ટમ પણ 14થી લઈ અને 16 તારીખ સુધી આગળ વધતી જોવા મળશે, એટલે કે વેલમાર્કની અંદર પરિવર્તિત થશે. ત્યાર પછી ડિપ્રેશન બની અને મધ્ય ભારતના મધ્યપ્રદેશનો જે વિસ્તાર છે, એટલે કે ભારત દેશના અમુક ભાગની અંદર છે એ આ વેલમાર્કવાળી લો પ્રેશર સિસ્ટમ જે બંગાળની ખાડીમાં બનશે એ 15 તારીખથી લઈ અને 17 તારીખ સુધી અસર પહોંચાડશે. આમ જોવા જઈએ તો ગુજરાત રાજ્ય તરફ છે વરસાદી સિસ્ટમ 15 ઓગસ્ટથી લઈ અને 19 ઓગસ્ટ સુધી છે એ જોવા મળશે, જેમાં હવે વરસાદનો ચોથો રાઉન્ડ, ચોમાસાનો ચોથો રાઉન્ડ છે ગુજરાત રાજ્યમાં જોવા મળશે. આ વરસાદીય સિસ્ટમનો જે ઘેરાવો છે મજબૂત બન્યો છે, સાથે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની જે અસર થતી જોવા મળી છે એના ભાગરૂપે હવે વરસાદનું જોર છે એ વધશે, નદી નાળાઓ છલકાશે. જેમાં આગામી 24 કલાક માટે અંબાલાલ પટેલે અને પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે, તમને જણાવી દઈએ તો ગુજરાતના દક્ષિણ ભાગના વિસ્તારો સુરત, વલસાડ, વાપી, સેલવાસ તેમજ ડાંગ, આ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદનું જોર ઝાપટા સ્વરૂપે છે એ પડશે અને આ સાથે વરસાદ છે એ વરાપ પછીની જે નવી આગાહી છે એ આગાહીમાં લાંબા ગાળાની આગાહી કરવામાં આવી રહી છે, એટલે કે આજથી લગભગ 15 દિવસ સુધી વાતાવરણ ગુજરાત રાજ્યમાં ચોમાસાવાળું રહેશે. અગાઉ તમને જણાવ્યું હતું કે વાતાવરણની અંદર જે અસર જોવા મળી રહી છે, સિસ્ટમ બની રહી છે, એ સિસ્ટમ અરબ સાગરની અંદર અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે અરબ સાગર અને હિન્દ મહાસાગરની અંદર લગભગ પવનોનો ઘેરાવો છે એ બનતો જોવા મળી રહ્યો છે અને આ પવનોનો ઘેરાવો છે એ સિસ્ટમમાં ફેરવાઈ શકે છે. જે ટેમ્પરેચરની ગતિ વાત કરીએ તો ટેમ્પરેચરની ગતિ છે એ ખૂબ જ વધારે જોવા મળી રહી છે. અત્યારે ગરમીનું ટેમ્પરેચર 36 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ગુજરાતના સૌરાષ્ટ્ર સુધીના વિસ્તારોથી લઈ અને દ્વારકા સુધીના વિસ્તારો, એટલે કે ભાવનગરથી દ્વારકા સુધી જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોમાં લગભગ ટેમ્પરેચર છે હાઈ દર્શાવવામાં આવી રહ્યું છે. આ સાથે ગુજરાતનું પણ વેધર એનાલિસિસનું જે મોડલ છે, નવું મોડલ આપણે જોઈશું. આજના વિડીયોમાં આ મોડલ ચાર્ટ વિશે વાત કરીશું, એ મોડલ પણ જણાવીશું. સાથે મુંબઈ મહારાષ્ટ્રની બોર્ડરની વિસ્તારોની અંદર એક સિસ્ટમનો જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમનો ફોર્મ દર્શાવવામાં આવી રહ્યું છે, આ ફોર્મના કારણે પણ વરસાદનું જોર છે વધતું જોવા મળે છે.
તો જે પણ મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છે, એટલે કે Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છે, દરેક મિત્રોને ખાસ વિનંતી છે, તમે અત્યારે જ અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આજનો વિડીયો ખાસ કરીને છેલ્લે સુધી જોજો, તો જ તમને વાતાવરણની અંદર જે વરસાદી માહોલ છે એના વિશેની આગાહી જાણકારી મળશે. હવે મિત્રો, અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે વાતાવરણની અંદર કે બંગાળની ખાડીની અંદર અત્યારે લો પ્રેશર સિસ્ટમ બની છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર ખાસ જોશો તો બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ છે એ અત્યારે દક્ષિણ ભારત તરફ આગળ આવતી જોવા મળી રહી છે અને દક્ષિણ ભારતમાં જે અત્યારે સિસ્ટમ બનેલી છે, જ્યાં વરસાદ અત્યારે ખૂબ જ જોવા મળી રહ્યો છે. ભારેથી અતિ ભારે વરસાદ અત્યારે છે દક્ષિણ ભારતમાં. તમિલનાડુ છે, મદુરાઈ છે, બેંગ્લોર બેંગલવી છે, તેમજ દક્ષિણ ભારતમાં ત્રિપુરાઈ છે. આ સાથે ઘણા બધા બેંગલુરુના વિસ્તારો હોય, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમના વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર વરસાદ છે એની એક સિસ્ટમ છે. તો બંગાળની ખાડીવાળી સિસ્ટમ આ દિશા તરફ આવશે, દક્ષિણ ભારત તરફ. તો જે દક્ષિણ ભારતમાં અત્યારે હાલમાં જે સિસ્ટમ છે એ 14 વખત સુધીમાં છે એ મધ્ય ભારત તરફ પહોંચી જશે, એટલે કે આ જે સિસ્ટમ છે એ ઉપરની તરફ વહન કરશે મધ્ય ભારત તરફ. હવે આ મધ્ય ભારતમાં જે મધ્ય ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ તો અત્યારે જોવા નથી મળ્યો, તો આ જે સિસ્ટમ ત્યાં પહોંચે તો વરસાદનો જોર ત્યાં વધી જાય અને એ સિસ્ટમ ત્યાંથી યુટર્ન મારી અને ગુજરાત રાજ્ય તરફ આવશે. તો ગુજરાત રાજ્ય તરફ આવતી સિસ્ટમ છે એ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર, સૌરાષ્ટ્રના કચ્છના વિસ્તારોથી લઈ અને દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ વચ્ચે છે વરસાદી તોફાન પણ છે એ જોવા મળી શકે છે. વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસર પણ જોવા મળી શકે છે. સાથે ગુજરાત રાજ્યનું જે ચોમાસું છે, વરસાદનું વાતાવરણ છે એ પણ જોવા મળશે. અને વાતાવરણમાં તમને ખ્યાલ હશે એ પ્રમાણે અગાઉ પણ જણાવ્યું હતું કે ગુજરાતનું ચોમાસું છે એ અત્યારે ઓગસ્ટ મહિનામાં જે દર વર્ષે ચોમાસું ગુજરાત રાજ્યમાં જોવા મળે છે એના કરતાં સાપેક્ષે ઓછો વરસાદ પડી રહ્યો છે. એની પાછળનું કારણ છે કે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ જે અગાઉ જુલાઈ મહિનાના અંતિમ દિવસોમાં બની હતી એ લો પ્રેશર સિસ્ટમ વેલમાર્કમાં પણ પરિવર્તિત થઈ હતી. હવે વેલમાર્કવાળી સિસ્ટમ વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરમ થઈ આગળ વધી અને ઓડિશા રાજ્ય તરફ પહોંચી. તો ઓડિશા રાજ્યની અંદર આ ડિપ્રેશન બન્યું. ડિપ્રેશન બનતાની સાથે ઘેરાવો તો ગુજરાત રાજ્ય તરફ આવવાની જે ગતિ હતી એ દર્શાવતો હતો, પરંતુ સિસ્ટમનો યુટર્ન લાગ્યો એટલે સિસ્ટમ છે એ ઉત્તર ગુજરાત તરફ ફંટવાઈ ગઈ. હવે આ સિસ્ટમ જ્યારે ઉત્તર ભારત તરફ ફંટવાય, માફ કરજો મિત્રો, ઉત્તર ભારતની અહીંયા વાત થઈ રહી છે, તો ઉત્તર ભારત તરફ જે સિસ્ટમ ફંટવાય તો એ સિસ્ટમનો વરસાદ છે ઉત્તરાખંડ, કેદારનાથ, તેમજ શ્રીનગર, જમ્મુ એન્ડ કાશ્મીર, આ ઘણા બધા ઉત્તર ભારતના જે ભાગ છે એ ભાગ તરફ વરસાદનું જોર વધે, કારણ કે ત્યાં ઠંડો પ્રદેશ, બરફવાળો પ્રદેશ અને વરસાદની સિસ્ટમ પણ ત્યાં પહોંચે. હવે ડિપ્રેશન ત્યાં પહોંચ્યું એટલે વરસાદનું જોર ત્યાં વધ્યું, એટલે ઓગસ્ટ મહિનાની 3 અથવા 4 તારીખે ઉત્તરકાશી ઉત્તરાખંડમાં છે પૂરની પરિસ્થિતિ સર્જાણી. હવે એ સિસ્ટમ જો ગુજરાત રાજ્ય તરફ આવી હોત તો અત્યારે જે આપણે વરસાદની અછત છે એ વરસાદની અછત પૂરી થઈ ગઈ હોત અને ખેડૂતોને પણ સારો ફાયદો થયો હોત.
હવે એ જ પ્રકારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ ગુજરાત રાજ્યથી દૂર પહોંચી ગયો. તો નવી સિસ્ટમ જ્યાં સુધી ન બને ત્યાં સુધી ગુજરાત રાજ્યમાં વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જોવા ન મળે, કારણ કે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ અને અરબ સાગરમાં જે સિસ્ટમ બને એ જ ગુજરાત રાજ્યને અસર પહોંચાડી શકે. તો અપર એર સાયક્લોનિક સિસ્ટમ છે એ રાજસ્થાનમાં બની હતી, પરંતુ એનો કોઈ બહુ ખાસ વરસાદ પડ્યો નહીં. હા, પડ્યો હતો ઉત્તર ગુજરાતના વિસ્તારો, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ડાંગ, આહવા, વ્યારા તેમજ દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર એ વરસાદનો સિસ્ટમનો ઘેરાવો છે પહોંચ્યો અને વરસાદ પણ સારો પડ્યો હતો. પરંતુ એ વરસાદી સિસ્ટમના ઘેરાવાના કારણે ચોમાસાના ભાગરૂપે વરસાદનો જે ટેમ્પરેચર છે એ હાઈ ટેમ્પરેચર ન બનતાની સાથે ઓછું પડ્યું, એટલે વાતાવરણની અંદર એ પ્રકારની ક્લાઇમેટ ચેન્જની અસર છે એ બનતી જોવા મળી ગઈ. હવે ગુજરાત તરફ આ જે સિસ્ટમ આવતી હોય એ સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બની અને આગળ વધતો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના વિસ્તારો સુધી છે એ આગળ ગતિ કરતો જોવા મળી રહ્યો છે. હવે વાતાવરણની અંદર આપણે બીજી માહિતી જોઈએ તો 16 તારીખથી જે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થશે એ વાતાવરણ કઈ રીતનું બનશે? તો અત્યારે જે ન્યૂઝ મળી રહ્યા છે જેમાં ગુજરાતમાં અત્યારે વરસાદ સ્લીપિંગ મોડમાં આવી ગયો છે. રાજ્યમાં વરસાદ એકદમ ઓછો થઈ ગયો, આંગળીના વેઢે ગણાય એટલા જ તાલુકામાં છૂટો છવાયો વરસાદ પડે છે. ત્યારે હવામાન વિભાગે ખાસ કરીને રવિવારના દિવસની આગાહી કરી છે કે 10 ઓગસ્ટ અને રવિવારના રોજ હવામાન વિભાગ દ્વારા 15 તારીખ સુધીની આગાહી કરવામાં આવી, એટલે કે 15 તારીખ બાદ, 15 ઓગસ્ટ બાદ વરસાદનો બીજો રાઉન્ડ આ મહિનાનો છે જોવા મળશે. હવે હવામાન વિભાગ દ્વારા 10 ઓગસ્ટના રોજ રવિવારના રોજ છે એ છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. આ સાથે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીમાં હળવો વરસાદ પડશે. તેમજ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર તેમજ વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં હળવાથી મધ્યમ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, દીવ અને કચ્છમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. 15 ઓગસ્ટ બાદ જે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે એમાં ચોમાસામાં અત્યારે મેઘાની છે એ એકદમ ધીમી ગતિ ચાલે છે, એટલે કે મઘા નક્ષત્ર પણ આવશે પરંતુ વરસાદની ધીમી ગતિ ચાલે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 15 ઓગસ્ટ બાદ વરસાદનું જોર વધશે, એટલે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. હવે 15 ઓગસ્ટ બાદ ભારે વરસાદના સાર્વત્રિક વરસાદ આવી શકે તેમ છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. હવે હવામાન વિભાગના મોડલ પ્રમાણે ગુજરાત રાજ્યમાં 15 ઓગસ્ટ પહેલાં છે એ મધ્યમ અને 15 ઓગસ્ટ બાદ સાર્વત્રિક ભારે વરસાદ પડવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તો આ પ્રકારે વરસાદનું જે અનુમાન છે એ પૂરેપૂરું લગાવવામાં આવી રહ્યું છે. લગભગ 24 કલાક પછી વાતાવરણની અંદર છે એ ફેરફાર થઈ જશે. જ્યાં વાતાવરણ સૂકું છે ત્યાં વાદળછાયું વાતાવરણ પહોંચી જશે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે સિસ્ટમ નો ઘેરાવો બનશે અને વાદળછાયું વાતાવરણ પણ બનશે. તો આ પ્રકારે છે ગુજરાત રાજ્યમાં વરસાદની સિસ્ટમ છે જોવા મળશે. લગભગ 24 કલાક સુધીનું છે આ વાતાવરણ તમે જોઈ લેજો. 24 કલાકમાં તમારા જિલ્લાની અંદર વરસાદમાં છે એ પરિવર્તિત થશે, વાદળછાયું વાતાવરણ થશે. આ સાથે મિત્રો તમારા જિલ્લાની અંદર હાલ પૂરતી વરસાદ કેવો પડી રહ્યો છે, ઝાપટા સ્વરૂપે પડી રહ્યો છે, હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે કે પછી ધીમી ધારે અથવા તો ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે, એ પ્રકાર તમે નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. આ સાથે ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જે છે એ પૂર્વાનુમાન પણ દર્શાવવામાં આવી રહ્યું છે. તો એ પૂર્વાનુમાન પણ આપણે આવનારા સમયની અંદર આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે Lok Jagrut યુટ્યુબ ચેનલના માધ્યમથી જાણીશું. હવે મિત્રો આજનો વીડિયો તમને સારો લાગ્યો હશે તો વિડીયોને લાઇક અવશ્ય કરી દેજો, કારણ કે આપણે આજના વિડીયોમાં લાઇકનો ટાર્ગેટ 1000 કરતાં પણ વધારેનો રાખીએ છીએ. જો પોસિબલ હોય તો લાઇક કરી દેવી, નહીં તો ન કરો તો પણ ચાલે, અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.